ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત આયોજિત ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ થયો હતો. આઈઆઈટી ગાંધીનગર ક્રિકેટ મેદાન પર 5થી 9 ફેબ્રુઆરી દરમિયાન યોજાનારી આ ટુર્નામેન્ટમાં રાજ્યની 6 મહાનગરપાલિકાઓની મેયર્સ ટીમ અને 8 કોર્પોરેશનની કમિશનર ક્રિકેટ ટીમ સહિત કુલ 14 ટીમો ભાગ લઈ રહી છે. મુખ્યમંત્રીએ ટોસ ઉછાળીને ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત આયોજિત ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ થયો હતો. આઈઆઈટી ગાંધીનગરના ક્રિકેટ મેદાન પર તારીખ 5થી 9 ફેબ્રુઆરી દરમિયાન યોજાનારી આ ટુર્નામેન્ટમાં રાજ્યની 6 મહાનગરપાલિકાઓના મેયર્સ ટીમ અને 8 કોર્પોરેશનની કમિશનર ક્રિકેટ ટીમ સહિત કુલ 14 ટીમોએ ભાગ લઈ રહી છે. મુખ્યમંત્રીએ ટોસ ઉછાળીને ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. તમામ ટીમો સાથે પરિચય વિધિ કરી સફળતાથી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. આ સાથે જ ગાંધીનગર મહાનગરપાલિકાએ પહેલા મહિલા પદાધિકારીઓ માટે વિશેષ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, મેયર મીરા પટેલ, જિલ્લા કલેક્ટર મેહુલ દવે, મ્યુનિસિપલ કમિશનર વાઘેલા સહિત મહાનગરપાલિકાના અન્ય પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.